વલસાડના કેરી માર્કેટ ખાતે આજરોજ કેરીના વેચાણનું શુભ મુહૂર્ત કરાયું હતું. વલસાડના કેરી માર્કેટમાં કેરીના મોટા વેપારી તરીકે જાણીતા એવા આર આર મિશ્રા અને એઆર મિશ્રા દ્વારા આજરોજ કેરીના વેચાણનું શુભ મુહૂર્ત કરાયું હતું. વલસાડના કેરી માર્કેટ ખાતે વલસાડ શહેરની આજુબાજુના વિસ્તાર તેમજ અન્ય શહેરોમાંથી અને રાજ્યમાંથી વેપારીઓ કેરી લેવા આવતા હોય છે, ત્યારે આ વર્ષે કેરીના આગમન તેમજ કેરીના વેચાણ અંગે એઆર મિશ્રાએ એમની પ્રતિક્રિયા આપી હતી.
હવે છે ને, અત્યાર સુધી જે કેરીઓ આવતી ને તે એ બધી કેરી કુમરી પણ આવતી હતી. હવે કેરી ફૂલ પાકટ તૈયાર થઈ ગઈ છે ને કેરીનો પાક જે છે ને, હવામાનને લીધે 30% જ પાક છે. અત્યારે આ વર્ષ 70% જેવું કેરી નુકસાનની લાગે છે, 30% જ પાક.
વેપારમાં શું ફરક આવશે?
વેપારમાં એટલે આમાં ફેક્ટરીમાં ને એ બધી એક્સપોર્ટમાં જે માલો જાય, પ્રદૂષણ હોય ને ચીકટો પડી ગયેલો હોય, હવે 30%માં બી એક્સપોર્ટ બી જશે ને એમાં કેનિંગ બી ભરવાનું. લોકોનો દામ મળે એવી લોકોને આશા છે કે જેની આવેલી છે તે લોકોને ભરસક પ્રયાસ કે માલનો કિંમત પૂરો પૂરો મળી રહે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.